મહીસાગર જિલ્લામાં દશામાના માતાજીના વ્રતનો છેલ્લા દિવસે વ્રત કરનારી મહિલાઓએ આખી રાત જાગરણ કર્યું હતું. વહેલી પરોઢે માતાજીની મૂર્તિઓને ભારે ભક્તિભાવપૂર્વક વિદાય અપાઈ હતી. મા દશામાની મૂર્તિની વાજતે ગાજતે અબીલ ગુલાલની છોડ ઉડાડીને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. જિલ્લાના તળાવો, નદી અને કેનાલમાં શ્રદ્ધાળુઓએ માતાજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. લુણાવાડા પંથકમાં અષાઢી અમાસથી આરંભાયેલા મા દશામાનું વ્રત ઉજવવા માટે ભારે થનગનાટ જોવા મળ્યો હતો, જેના અંતર્ગત મહિલાઓએ ઘરમાં માતાજીની સાંઢણી સવારી સભરની મૂર્તિનું સ્થાપન કરીને 10 દિવસ સુધી વિશેષ પૂજન અર્ચન, કથા વાંચન તેમજ આરતી, ઉપવાસ કરીને વ્રતની ઉજવણી કરી હતી. આમ લુણાવાડા શહેરની પાનમ નદી કિનારે કેટલાક ગ્રામ્ય વિસ્તારોના ઢોલના તાલે મહિલાઓએ ગરબાની રમઝટ પણ માણી હતી. સદર વ્રતમાં 10મા દિવસની રાત્રિના જાગરણ કરીને વહેલી સવારથી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે મોટી સંખ્યામાં મહિલાઓ મૂર્તિઓનું વિસર્જન માટે ઉમટતા મેળાનો માહોલ જોવા મળ્યો હતો. જ્યારે તાંતરોલી પુલ અને મધવાસ અને હોડોડ ખાતે પણ ગ્રામ્ય વિસ્તારમાંથી ભાવિકો ટ્રેક્ટર, ટ્રોલી, પિયાગો રિક્ષા, ટેમ્પો જેવા વાહન સાથે ઉમટી પડીને મહીસાગર નદીના નીરમાં વાજતે ગાજતે મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. આમ દશામાની મૂર્તિઓની વિસર્જન યાત્રામાં પણ શ્રદ્ધાળુઓનું ઘોડાપુર જોવા મળ્યું હતું. મા દશામાની ધૂન સાથે અબીલ ગુલાલની છોડો સાથે સ્થાપક સ્થાનોથી વિસર્જન યાત્રાઓ નીકળી હતી અને વિસર્જન સ્થળોએ માતાજીના જય જયકાર સાથે પહોંચીને દશામાને ફરીથી વહેલા આવજોની લાગણી સાથે મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. મધરાતે જાગરણના સમાપન સાથે જ મૂર્તિઓના વિસર્જનની તૈયારીઓ કરવામાં આવી હતી. G live news Gujarati સાથે રિપોર્ટર અનિકેત જોશી, મહીસાગર.
દશામા વ્રતનો મહિમા. દશામાનું વ્રત દિવાસાના દિવસથી ચાલુ કરવામાં આવે છે. દશામાનું એ દશામા એ માતાજીનો 10મો અવતાર છે. દશામાના દિવસે, દિવાસાના દિવસે નાહી ધોઈ સ્નાન પરવારી અને માટીની સોરણી ઊંટની સવારીવાળી બનાવી અને કળશનું સ્થાપન કરી પોતાના વસ્ત્રના એક તાર અને સૂતરના 10 9 તાર એમ 10 તારનો દોરો ગોઠવવાળી જમણા હાથે બાંધવામાં આવે છે અને કળશને શ્રીફળ દોરો બાંધવામાં આવે છે અને રોજનો એક સૂતરનો તાર માતાજીને વસ્ત્ર તરીકેનો ચડાવવામાં આવે છે. દશામાં માતા દરેક માણસની મનોકામના સિદ્ધ કરે છે. એક ટાઈમ જમી અને માતાજીનું વ્રત થઈ શકે છે. એક ટાઈમ અને નકળો ઉપવાસ પણ કરી શકાય છે. માતાજીનું વ્રત 10 દિવસ ધામધૂમથી કરવામાં આવે છે અને 10મા 11મા દિવસે માતાજીનું ભળામણું કરવામાં આવે છે. વાજતે ગાજતે આપણે દશામાં માતાની મૂર્તિને મહીસાગર માતાના જળમાં, કોઈ સરોવરના જળમાં, કોઈ તો વહેતા જળની અંદર પધરાવવામાં આવે છે અને માતાજી સર્વ મનોકામના પૂર્ણ કરે છે. અસ્તુ.